તો દોસ્તો, આજે રાત્રે સૌરાષ્ટ્ર બાદ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. જે તમે લાઈવ જોઈ રહ્યા છો એ પ્રમાણે કે હવે વરસાદનો વ્યાપ છે ધીમે ધીમે વધી રહ્યો છે અને હવે ફાઇનલી ચોમાસું ગુજરાતમાં આવી ગયું એવું જ માનવાનું. સૌથી પહેલા જોઈ લઈએ દોસ્તો, તો આજે છે એ ઘણા વિસ્તારમાં વરસાદની આગાહી છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ભાવનગર, અમરેલી અને જુનાગઢ આ બધા વિસ્તારમાં છે એ નોર્મલ વરસાદ થઈ શકે છે. તો સાથે સાથે જે ગીર સોમનાથ, નવસારી, દીવ, વલસાડ, દમણ ને દાદરાનગર હવેલી અને ડાંગ આ જે તમામ વિસ્તારો છે ત્યાં છે હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતાઓ છે હવામાન વિભાગ દ્વારા હાલમાં જણાવવામાં આવી છે. દોસ્તો, વાત કરીએ આગળ તો છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાં ક્યાં વરસાદ પડ્યો છે? તો દોસ્તો, છેલ્લા ચોવીસ કલાકમાં હળવો વરસાદ પડ્યો હોય એવું છે રાજકોટ અને ડાંગ, અને ખૂબ જ હળવો વરસાદ થયો હોય એવું ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર હોય, આણંદ છે, છોટાઉદેપુર છે, સુરત છે, આ તમામ જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ પડ્યો છે. અને સાથે સાથે સાવ થોડો વરસાદ, વધારે વરસાદ થયો હોય સામાન્યથી વધારે એવા વિસ્તારો છે ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, ખેડા, નવસારી, દમણ અને વલસાડ. આ તમામ જગ્યાએ છે સારો એવો વરસાદ છે જોવા મળ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં આટલા જિલ્લાઓમાં વરસાદ વરસ્યો છે. મહત્વનું છે દોસ્તો, આજે ધીમે ધીમે વરસાદનો વ્યાપ વધશે. આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે ત્યાં અને સાથે સાથે સૌરાષ્ટ્રમાં પણ એનો વ્યાપ વધશે, પરંતુ જે દેવભૂમિ દ્વારકા અને પોરબંદર છે એ સિવાય અને કચ્છ સિવાય ઘણી જગ્યાએ આજે છૂટોછવાયો વરસાદ છે એ જોવા મળશે. અમુક જગ્યાએ જ્યાંની લોકલ નદીઓ હોય ત્યાં નવા પાણી આવવાની પણ શક્યતાઓ આજે જોવા મળી રહી છે. હવે આગળ વાત કરીએ દોસ્તો, તો ચોમાસાની લાઈન છે હજુ સ્ટોપ થઈ ગયેલી છે અને હજુ પણ આ લાઈન છે આગળ નથી વધી રહી. મહત્વનું છે કે જ્યાં આ સાઈડની પાંખ છે એ આગળ વધી ચૂકી છે. વીસ થી બાવીસ તારીખ સુધીમાં આ છે અહીંયા પહોંચી ગઈ છે. અહીંથી આ તમે એરિયા જોઈ શકો છો એ રીતે, પરંતુ આ જે અરબી સમુદ્ર બાજુની પાંખ છે હજુ પણ આગળ વધતી નથી. એનું મુખ્ય કારણ હું તમને એ જણાવી દઉં કે જે અરબી સમુદ્રમાં જે રીતનું ગરમ વાતાવરણ મળવું જોઈએ એ વાતાવરણ છે એ હાલમાં ચોમાસાને મળી નથી રહ્યું. હવે તમે જોઈ રહ્યા છો લાઈવ કઈ રીતે વરસાદ છે અલગ અલગ જિલ્લાઓમાં વધી રહ્યો છે, જેમ અમદાવાદ હોય કે અલગ અલગ વિસ્તારમાં વડોદરા હોય, આ તમામ જગ્યાએ છે એ વરસાદ હળવાથી મધ્યમ વરસાદ છે એ પડી રહ્યો છે. આજનું લાઈવ તમે જોઈ રહ્યા છો દોસ્તો, વરસાદ ધીમે ધીમે એનો વ્યાપ વધારી રહ્યો છે. વડોદરા, ભરૂચ, મહુવા, પછી આ સૌરાષ્ટ્ર બાજુ વ્યાપ વધશે. મહત્વનું છે કે આ પોરબંદર ને દ્વારકા સિવાય અને કચ્છ સિવાય ઘણી જગ્યાએ આજે છે વરસાદ છે અલગ અલગ જગ્યાએ જોવા મળશે. તમે જે રીતે જોઈ રહ્યા છો એ રીતે વરસાદ છે એ સમગ્ર ગુજરાતમાં ધીમે ધીમે ફેલાઈ રહ્યો છે અને ધીમે ધીમે વરસાદ છે આગળ વધી રહ્યો છે. તો દોસ્તો, આ રીતે આજે સાંજ સુધીમાં ઘણી જગ્યાએ છે સારો એવો વરસાદ છે આજ પડી શકે એવા એંધાણ છે એ જોવા મળી રહ્યા છે.
હા, રાતે સાડા આઠ વાગ્યાનું આ મેપ છે, તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે ઘણો એવો વરસાદ કાલના ગણતરીમાં ઘણો ઝાઝો વરસાદ છે એ આજે પડી શકે છે. તો દોસ્તો, આ હતા આજના અપડેટ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને હા, જો તમારા જિલ્લામાં વરસાદ હોય તો એ વિસ્તારનો નામ સાથે, તમારા નામ સાથે વિડીયો શેર કરજો અને અમારા ફેસબુક પેજમાં આ તમારો વિડીયો છે એ મૂકવામાં આવશે. તમારું નામ અને વિસ્તાર બંને લખવાનું ના ભૂલશો. Thank you.